સુરતના વરાછા વિસ્તારમાં રત્નકલાકારની અનોખી કરતૂત સામે આવી. મેમોથી બચવા બીજાની બાઇકની નંબર પ્લેટ લગાવીને ફરતો હતો. ઓરિજિનલ માલિકને પાંચ મેમો આવતા આ હકીકત સામે આવી. સુરતના વરાછા વિસ્તારમાં એક રત્નકલાકારની અનોખી કરતૂત સામે આવી છે. આ રત્નકલાકાર ટ્રાફિકના મેમોથી બચવા માટે બીજા કોઈ વ્યક્તિની બાઇકની નંબર પ્લેટ લગાવીને ફરતો હતો. જ્યારે ઓરિજિનલ ગાડીના માલિકને સત્યાવીસ મેમો મળ્યા અને તે સમયગાળામાં પોતાની મોપેડ ઘરમાં જ રહેતી હોવાથી આ હકીકત સામે આવી હતી. ફરિયાદી દ્વારા વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પોલીસ તપાસ દરમિયાન બહાર આવ્યું કે કાપોદ્રા વિસ્તારમાં રહેતો પ્રિતેશ હિંમત સીતાપરા નામનો રત્નકલાકાર પોતાની મોપેડ પર ફરિયાદીની નંબર પ્લેટ લગાવીને ખુલ્લેઆમ ફરતો હતો. પોલીસે તેનું નિવેદન નોંધ્યું અને તેણે કબૂલ્યું કે ટ્રાફિકના મેમોથી બચવા માટે તેણે બીજાની નંબર પ્લેટનો ઉપયોગ કરવાનું નક્કી કર્યું હતું. હાલ પ્રિતેશ સામે વિધિસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને વરાછા પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.